ગામ મીણાપુર, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આજ તારીખ કઈ છે?
18.
18 અને રવિવાર. રવિવાર ને વિરમભાઈના બે કેટલા વિરમભાઈ આપણે ત્રણ બોર વિરમભાઈના કર્યા, ત્રણે ત્રણમાં ફૂલ પાણી આવી ગયેલું છે અને હવે આ ચોથો વિરમભાઈનો બોર છે પાછો.
આપણે ત્રણ કર્યા.
એટલે ભગવાન માતાજીને પાળિયાદના ઠાકરને આજ વિનંતી કરી માતાજીને કે હવે એક છેલ્લો બોર છે એનું પાણી આપી દે એટલે આપણે વાહ વાહ થઈ જાય એમ. કુદરતની વસ્તુ છે, હવે ભાગની વાત પહેલા, બરોબર. તારીખ 18/8/2024. ગામ આપણે
તાર ભાઈ તૈયાર થઈ જાય.
ગામનું નામ બોલો તમે.
ગામ મીણાપુર, ચુડા, સુરેન્દ્રનગર.
તાલુકો, જિલ્લો. તમારા કેટલા બોર કર્યા આપણે?
ત્રણ.
ત્રણે ત્રણમાં કેવું પાણી આવ્યું?
ફૂલે ફૂલ.
હવે આ ચોથો છે કે આ વિરમભાઈનો ચોથો બોર થઈ જાય ને એટલે એને પાટો નહીં રાખવો એમ નામ. પાણી ફૂલે ફૂલ જ બતાવે. લાવો હરિયા લાવો,
હાલો.
મીઠું કાઢો આપણું ઓલું મીઠું લાવો.
હા,
બીજો કર્યો.
લો.
કેમ ગયું નાળું?
રોગાય રેખા આવી જાય ને.
એ પાઈશો ને એટલે વધારે આવે.
સાચી મને કપા પેલા છે કોઈને આમ એક રાઉન્ડ નતો માર્યો.
જો પેલા. હા.
કે દો ભાઈ.